આયુર્વેદ દ્વારા જીવનશૈલી વિકૃતિ નિવારણ માટે અમદાવાદમાં આયુષ ઇન્ડિયા એક્સ્પોનું આયોજન કરાયું. કેન્દ્રીય આયુષ મંત્રી પ્રતાપરાવ જાદવ અને ઋષિકેશ પટેલ દ્વારા એક્સ્પો ખુલ્લો મૂકવામાં આવશે. તો સમગ્ર દેશમાંથી આઠ હજારથી વધુ લોકોએ રજીસ્ટ્રેશન કરાવ્યું. ત્રણ દિવસ સુધી આ આયુષ ઇન્ડિયા એક્સ્પો ચાલશે. બારથી ચૌદ જુલાઈ સુધી અમદાવાદના એકા ક્લબ ખાતે એક્સ્પોનું આયોજન કરાશે. ચારસો જેટલા આયુર્વેદિક તબીબો એક્સ્પોમાં જોડાશે અને સાત થીમ પર આયુષ ઇન્ડિયા એક્સ્પોનું આયોજન કરાયું છે.
બાર, તેર અને ચૌદ જુલાઈના રોજ જેવી રીતે વાત થયા મુજબ આરોગ્ય કક્ષાએ નાના મોટા પરિસંવાદ, જ્ઞાનગોષ્ઠી, વર્કશોપનું આયોજન છે. તેરમી તારીખે એચપીઆઈ કેન્દ્ર સરકારના અનુસર તેમના માર્ગદર્શન હેઠળ સારી સારી પ્રક્રિયાઓ અને પ્રજાભિમુખ, એ સિવાય પ્રેક્ટિશનર્સનો કાર્ય કાયદાની મર્યાદાઓ વિશે પણ જાણકારીનો આ એક વર્કશોપ છે. તેરમી તારીખે, ચૌદમી તારીખે ભારતભરમાંથી ઇન્ડિયન સિસ્ટમ ઓફ મેડિસિનના હોદ્દેદારો, એના નીમાના પદાધિકારીઓ ઉપસ્થિત છે. એક નવી ભારતની કલ્પના આ સ્તરે થવાની છે. નીમા એક એવું પ્લેટફોર્મ છે જેની અંદર જ્ઞાન ગોષ્ઠી એટલે એટલે કે વૈજ્ઞાનિક પરિસંવાદ, કૌટુંબિક પરંપરાઓ, પ્રજાભિમુખ કાર્યો, નાના મોટા રેડ રાહતના કાર્યો, એ સિવાય તાજેતરની અંદર સંસ્કૃતિને ઉજાગર કરવા માટે પણ અમે ભારતીય સંસ્કૃતિને ઉજાગર કરવાના પણ કાર્યક્રમો અમે યોજેલા છે.
जो कि भारत सरकार आयुष मंत्रालय द्वारा सपोर्टेड है, आयुष मंत्रालय और मिनिस्ट्री ऑफ कॉमर्स के द्वारा। ये हमारा प्रोग्राम फर्स्ट टाइम हम यहाँ कर रहे हैं अहमदाबाद में, जिसमें कि नीमा और स्पार्क मीडिया के साथ इनके सौजन्य से हमने आयुष और आयुष एक्सपोर्ट के लिए एक यहाँ पे वर्कशॉप रखा हुआ है, जो कि कल बारह तारीख को है। उसमें हम सबसे ज़्यादा ज़रूरी बात यह है कि यहाँ के जितने भी निर्माता हैं और जो निर्माता बनना चाहते हैं, उनको भारत से बाहर एक्सपोर्ट करने में क्या-क्या जानकारियाँ चाहिए, भारत सरकार की क्या-क्या स्कीमें हैं, इसके बारे में उनको अवगत कराएंगे। जहाँ तक मुझे आज ज्ञात हुआ है कि यहाँ पे सौ से ज़्यादा कंपनियाँ पार्टिसिपेट कर रही हैं एग्जीबिटर की तरह और पाँच हज़ार से ज़्यादा अपने अलग-अलग प्रोडक्ट्स को यहाँ पे शोकेस कर रहे हैं। भारत सरकार की तरफ से डायरेक्टर जो कि अलग-अलग स्कीम के बारे में कल यहाँ पे वर्कशॉप में जानकारी देंगे। तो मेरा आप सभी लोगों से यही अनुरोध है कि आप ज़्यादा से ज़्यादा इसको बताएं लोगों को।
National Integrated Medical Association NIMA Gujarat present Ayush India Expo બે હજાર ચોવીસ અને ફોર્થ એડિશન આપણે અહીંયા આગળ ગુજરાતના આંગણે યોજી રહ્યા છીએ.
આ જ્યારે આયોજન થઈ રહ્યું છે ત્યારે આમાં કેન્દ્ર સરકારની આયુષ મિનિસ્ટ્રી દ્વારા જે પણ સુવિધાઓ છે અથવા જે પણ લાભ સ્નાતકોને આપવાના છે અથવા તો જે પણ સ્કીમો છે, એ બધા જ સ્કીમોનું ડેમોન્સ્ટ્રેશન અહીંયા આગળ થવાનું છે. એટલું નહીં, કેન્દ્ર સરકારની સાથે સાથે National Integrated Medical Association NIMA Central દ્વારા જે પણ ડેલિગેટ્સ છે આઉટ ઓફ ગુજરાત, એ છસો ડેલિગેટ્સ આપણે અહીંયા આગળ ઉપસ્થિત રહેવાના છે. એ સિવાય પાંચસોથી વધુ સ્ટોલ્સ જે આયુર્વેદ ફાર્મસી અને બીજી વિવિધ કંપનીઓ છે એના પણ અહીંયા આગળ ઉપસ્થિત રહેવાના છે. એ લોકો અત્યારે સ્ટોલ લાગી ગયા છે. ઉપરાંત જે છેલ્લા દિવસે અને પહેલાં બારમીએ, તેરમીએ અને ચૌદમીએ ત્રણ દિવસ જુદા જુદા આયુર્વેદ પદ્ધતિથી જે પણ ક્રિયાઓ થાય છે એના ડેમોન્સ્ટ્રેશન પણ છે. આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી આપણે વડાપ્રધાન બન્યા પછી અમને આયુષ મિનિસ્ટ્રીને અઠ્ઠાવન સર્જરીની કરવાની મંજૂરી આપી અને બીજા રાજ્યોની અંદર તો આ અઠ્ઠાવન સર્જરીઓ થાય છે, પરંતુ આ અઠ્ઠાવન સર્જરીઓ આધુનિક તબીબી શાસ્ત્રના સમન્વય સાથે આ ગુજરાતની અંદર એસ્ટાબ્લિશ થાય એના માટે અમારા આચાર્ય શ્રી આદરેભાઈ અને નીમાના પ્રેસિડેન્ટ ડૉક્ટર હસમુખભાઈ વૈદના માધ્યમથી એ દિવસે બાર તારીખે જે આયુષ મંત્રી શ્રી દિલ્હી દિલ્હીથી પ્રતાપસિંહ જાદવ, પ્રતાપરાવ જાદવ આવવાના છે.